ગુજરાતભરમાં પોલીસ દ્વારા હાલમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને આગની ઘટનાઓથી કુખ્યાત બનેલી નોબલ સ્ક્રેપ માર્કેટ પણ તંત્રની રડારમાં આવ્યું છે અને હાઈવેને અડીને કરવામાં આવેલા દબાણો પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જીઆઈડીસી પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી

સરકારી જમીનો તથા નેશનલ હાઈવે પર આવેલા દબાણો હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં રોડ ની બંને સાઈડ તથા સરકારી જમીનો પરના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે